જય સોમનાથ, જય મોગલમાં. મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આપણે અત્યારે જાય છે કોડીનાર, કેમ કે આપણે થોડીક ખરીદી કરવાની છે ને એવું બધી છે, તો જઈએ છે. પણ ચાલો તો હવે તમને જો ત્યાં દેખાડી શકશું તો બતાવશું, નકર પછી પાછા આપણે અહીંયા આવીને જોશું, કેમ કે ત્યાં તો આપણે વિડીયો શૂટિંગ કરી શકશું તો બતાવશું, નકર પછી નહીં બતાવીએ. તો આપણે જોઈએ આવીને કે શું થાય શું નહીં. ત્યાં બતાવી શકશે તો ઠીક છે, નકર પછી અહીંયા આવી અને પાછા આપણે જે નવું આપણું રૂટીન કામ છે તે કરતા હશું એ કરશું. તો ચાલો તો હવે આપણે આગળ જોઈએ, ત્યાં જઈને મળીએ કે અહીંયા આવીને મળીએ. ચાલો તો અહીં સાડીઓ લેવા આવ્યા છે ભાઈ, એટલે એમ નહીં સમજતા કે મારા માટે લેવા આવ્યો ભાઈ, મારે નથી લેવાની, બીજાનું લઈએ છે. મારે તો કપડાં લેવાના છે, મારા માટેના બીજા અલગ આવે એ તો ખબર છે ને. અને એમ ન સમજો કે આને સાડી લેવી કે શું. ના ભાઈ, હું કંઈ સાડી નથી પહેરતો ભાઈ, જોજો જરાક. તો અહીંયા અત્યારે કપડાં લેવાના છે મારા માટે અને વંશ માટે. તો આપણે અત્યારે વંશ માટે કપડાં જોઈએ છે અને વંશના પણ અહીંથી જ લેવાના છે અને મારા પણ અહીંથી જ લેવાના છે. આપણે હજી કાપડ સારું દેખાય તો આપણે અહીંથી લઈ લઈએ. એમ ન કહેતા કોઈ કે સાડી લીધી કે હું લીધી, પણ મારા માટે નથી લીધી એમ ને. હવે તમે ક્યાંક મારા માટે સાડી સમજો નહીં, મારા માટે નથી લીધી, મારા માટે અહીંથી આપણે લેવાના છે કપડાં ને વંશ માટે પણ અહીંથી લેવાના છે. તો ચાલો હવે અમે કપડાં લઈ લઈએ અને પછી મળીએ. તો ભાઈ આ કોડીનારની બજાર હો ભાઈ, આપણે શાકભાજી પણ લેવાની છે તો એ પણ લઈ લઈશું થોડું ઘણું.
આપણે ભગવાનભાઈ મારા હાડુભાઈ છે. શું કરો ભગવાનભાઈ?
ઘરને ભાઈ ભાઈ હું.
એવું છે એમ ને?
હા,
અહીંના ઢોર ગાયું જ રાખ્યું લાગે.
ગાય એક પાડી છે.
એવું છે એમ ને? આ રિક્ષા પર લીધી લાગે નહીં?
ના ભાઈ, તો કોકની છે.
કોકની છે એવું છે એમ ને? હું ભાઈ, હું અમારા બ્લોગમાં કંઈ કહો તમે?
આમાં તો શું કે ભાઈ, લાઈક સબસ્ક્રાઈબ કરજો.
એવું છે એમ ને?
મારા હિતેશભાઈ ચેનલ બનાવે ને.
તો ચાલો મિત્રો, આપણે હવે ઘરે પૂગી ગયા છે, કોડીનારથી આવતા રહ્યા છે. તો હવે આપણે મારી ઘરે કંઈક શું કરીએ એ આગળ જોઈએ. તો ચાલો તમે વિડીયોમાં રહેજો. આગળ હવે આપણે શું કરીએ. હવે આપણું જૂનું કામ છે એ ભાઈ કરવાનું ચાલુ કરી દેવું પડે ને. તો આપણે હવે એ કરવા જાય ભાઈ. એવું છે ભાઈ કે હવે આપણે સવાર વાઢવાની છે. સવારના આપણે રખડતા હતા ભાઈ, હવે આપણે મોડું થઈ ગયું બધી. હવે જવારી વાઢવા લાગવી જોઈએ અને કાચ આપણે વાઢવાની નથી ભાઈ, તો હવે આજ વાઢવી જોઈએ. આજે એવું છે. તો હવે અટાણે આપણે નીકળી જાય જવાર વાઢવા માટે. આપણે અહીંયા અટાણે ધાણામાં પૂગી જાય, પણ હવે એકને એક વસ્તુ હું બતાવવું એમ, એટલે પછી આપણે બધી બંધ રાખ્યું. નકર આ ડીપો બતાવી દે તમને, તો હવે એ નથી બતાવવું આપણે. હવે આપણે જાય જવાર વાટવા. હવે આપણે જવાર વાટીને પણ શું કરવાના છે તો હવે આપણી પાસે ટાઈમે નથી રહ્યો, કેમ કે ભાઈ આપણે બધા રખડવામાં વયા ગયા ને ત્યાં આપણે ઝાઝા કંઈ સોટીવા લઈ ન ગયા, આપણે થોડીક હું જ લીધું. તો ચાલો એ તો તમે જોઈ લીધું બરાબર ને. હવે આપણે આગળ આગળ જોઈએ જવાર વાટીને પછી તો આપણે ભાઈ બાજરામાં રાસ્તા કરવા જવાનું છે પાણી. તો હવે એ થોડું. તો ચાલો મિત્રો, આપણે અડધી કલાકની મહેનત બાદ આપણી જવાર વઢાઈ ગઈ ભાઈ. અડધી કલાક મહેનત થઈ હો ભાઈ. હા હા, ગરમી ગરમી નાહી ગયા હો ભાઈ. અડધી કલાકની મહેનત છે આપણી આ. તો ચાલો હવે આપણે જઈએ અને પછી જોઈએ આગળ શું કરીએ. તો ચાલો મિત્રો, આપણે પાણી છે ને રાસ્તા કરી દીધું બાજરામાં. હવે કાલે લાઇટ આવે કે અત્યારે આવે, આજનો જે આપણે કાપ બાકી છે, નકર પછી કાલે સવારમાં પાણી વાળવાનું છે બાજરામાં. અને હવે આપણે બીજું કંઈ તો નથી કરવાના. હવે આપણે ઘરે જઈએ અને આપણે બળદુને પાવાના છે, તો બળદુને પાઈ લઈએ. તો જો મિત્રો, અહીંયા આપણા બળદું છે, તો એને પાઈ લઈએ, પછી જોઈએ આગળ. હા, આપણા બળદું મિત્રો તમે જોઈ શકો છો, ફૂફાડા મારે છે. તો ચાલો મિત્રો, હવે બળદું પાઈ અને પછી આપણે તો ચાલો મિત્રો, આપણે બળદુને પાઈ પણ લીધા અને નીરી પણ દીધું. તો હવે આપણે જવાના છે દુકાને, તો આપણે દુકાને જઈ આવીએ અને પછી આવીને મળીએ પાછા. ચાલો તો પહેલાં આપણે દુકાને જઈ આવીએ. તો મિત્રો, આપણે ગયા હતા દુકાને. દુકાને શું કરવા ગયા હતા કોઈને ખબર નહીં ખબર હોય, એમ કે મેં કીધું જ નથી તો ક્યાંથી ખબર હોય. તો આપણે ગયા હતા ચણાનો લોટ લેવા માટે. કેમ શું કરવો ચણાનો લોટ? આમાં દેખાય ને, આ શું દેખાય? ભજીયા. તો ભજીયા બનાવવાના છે આપણે. તો ચાલો આપણે કેવા ભજીયા બને ને એ તમને પણ આજે આપણે બતાવીએ. ચાલો તો આપણે ચાલો ડાયરેક્ટ હવે સાંજે જમવા બેસશું ને ત્યારે મળશું. જુઓ આ અત્યારનો નજારો. ચાલો તો હવે આપણે સાંજે મળીએ ડાયરેક્ટ. તો અત્યારે આપણે ભજીયા બનાવવાની પ્રોસેસ ચાલુ છે અને આપણે પૂરીયું ને ખીર ને એ બધું તો આપણે બની ગયું છે. અત્યારે ભજીયા બને છે, તમે જોઈ શકો છો. તો આપણે ધાણા ભાજી ઘરના છે એટલે આજે ભજીયા ખાવાની પણ મજા તો ઓર જ આવશે ભાઈ, કંઈ ઘટશે નહીં. આ તમે ઘાણ પણ જોઈ શકો છો. રસલા શું કરે? હું ખા ચટણી ને પૂડિયું ને ભજીયા ને એવું. તો ચાલો મિત્રો, હવે આપણે જમી પણ લીધા છે અને હવે આપણે આજનો વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો તમે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હો ભાઈ, તમે થોડોક સપોર્ટ કરજો, બીજું બધું તો અમે સંભાળી લેવું પછી. તો ચાલો હવે આપણે પાછા કાલે મળીએ. જય સોમનાથ. કહી દે હાલી કે જય સોમનાથ.
જય સોમનાથ.